શ્રાવણ કૃષ્ણ ત્રયોદશીના દિવસે નંદ બાબા મથુરામાં આવ્યા છે અને ચતુર્દશીના પ્રાતઃ કાલમાં પૂતના ગોકુળમાં ગઈ છે. પૂતના અમાવાસ્યાના દિવસે ગઈ નહીં, તેરસના દિવસે ગઈ નહીં, ચૌદસના દિવસે જ ગઈ. ચૌદસના દિવસે પૂતના કેમ ગઈ? પૂતના શબ્દનો થોડો વિચાર કરો. પૂત શબ્દનો અર્થ થાય છે પવિત્ર અને ના શબ્દનો અર્થ છે નહીં. જે પવિત્ર નથી એને પૂતના કહે છે. પવિત્ર શું છે? જ્ઞાન એ પવિત્ર છે અને અજ્ઞાન એ અપવિત્ર છે. નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમ ઇહ વિદ્યતે. જ્ઞાન એટલે પૈસો કમાવાનું જ્ઞાન નહીં. પૈસો કમાવાનું જ્ઞાન તો બધાને હોય છે. જ્ઞાનનો અર્થ છે આત્મ સ્વરૂપનું જ્ઞાન. આ જીવ જગત જોવાની ઈચ્છા રાખે છે, જગતને જાણવાની ઈચ્છા રાખે છે. જીવને ખબર નથી કે હું કેવો છું, હું કોણ છું. તમારું સ્વરૂપ તમે જોયું છે? જીવ ઈશ્વરને તો જાણતો નથી, જીવ પોતાના સ્વરૂપને પણ જાણતો નથી. જે આત્મ સ્વરૂપને જાણે નહીં એ પરમાત્માને શું જાણી શકે? આત્માનમ અવિદિત્વા અસ્મા લોકાત પ્રૈતિ સ કૃપણ. પૂત શબ્દનો અર્થ છે પવિત્ર. આત્મજ્ઞાન પવિત્ર છે અને આત્મ સ્વરૂપનું અજ્ઞાન એ જ અપવિત્ર છે. જે પવિત્ર નથી એને પૂતના કે છે. આત્મ સ્વરૂપનું અજ્ઞાન એ અપવિત્ર છે. અજ્ઞાનમાંથી જ વાસના જાગે છે. વાસનાનું મૂળ અજ્ઞાન છે. આચાર્યોએ પૂતનાને વાસના રૂપ માની છે. વાસના ચૌદ જગ્યામાં રહે છે, તેથી પૂતના ચૌદસના દિવસે આવી, અમાવાસ્યાના દિવસે આવી નહીં, તેરસના દિવસે આવી નહીં. રામાયણમાં કથા આવે છે, કઈ કઈ રામચંદ્રજીને ચૌદ વર્ષનો વનવાસ આપે છે. કઈ કઈ બાર વર્ષનો વનવાસ કેમ આપ્યો? સોળ વર્ષનો વનવાસ કેમ આપ્યો? કઈ કઈ રામજીને કહે છે ચૌદ વર્ષ વનમાં આવો. પૂતના ચૌદસના દિવસે આવી છે. રામાયણમાં રાવણ એ કામનું સ્વરૂપ છે. રાવણ શબ્દનો અર્થ થાય છે જે બીજાને રડાવે છે. કામ બધાને રડાવે છે. કામ કોઈ સ્ત્રીને સુખ આપતો નથી, કામ કોઈ પુરુષને સુખ આપતો નથી. કામ દુઃખ જ આપે છે. કામ શક્તિનો નાશ કરે છે, કામ તનને બગાડે છે, કામ મનને બગાડે છે. રાવણ કામ ચૌદ જગ્યામાં છે. રામ ચૌદ વર્ષ વનમાં તપ કર્યા પછી રાવણને મારે છે. વનમાં ગયા પછી પ્રથમ વર્ષે જ રાવણને કેમ માર્યો નહીં? રામ પરમાત્મા છે. રાવણ રામજીને શું ત્રાસ આપી શકે? રાવણ આપણને ત્રાસ આપે. રાવણ કામનું પ્રતીક છે. પૂતના વાસના છે. વાસના ચૌદ જગ્યામાં રહે છે. પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારમાં વાસનાનો વિનાશ નિવાસ છે. કોઈ પણ માનવના સૌંદર્યમાં આંખ ફસાય તો માનજો કે આંખમાં પૂતના છે. બે જણ બોલતા હોય ને તે બે જણની વાતો સાંભળવી નહીં. કે કોઈ બોલતા હોય ને એની વાતો સાંભળવાની ઈચ્છા થાય તો સમજવું કાનમાં પૂતના છે. કેટલાક લોકોને એવી આદત હોય છે, કોઈ બે જણ બોલતા હોય તો કાનને કહે છે જાને તે સાંભળી આપે શું બોલે છે. અરે બીજાની વાતો સાંભળવાની તને શી જરૂર છે? કાનમાં પૂતના આવે છે, જીભમાં પૂતના આવે છે. જે વસ્તુ ખાવાની શાસ્ત્ર ના પાડે આ ન ખવાય, એ ખાશો નહીં. આપણા ઋષિઓએ કહ્યું છે ડુંગળી છે, લસણ છે, ન ખવાય. તમે બધા વૈષ્ણવ છો એટલે તમે ખાતા નથી એવું જ મને લાગે છે. અને ખાતા હશો તો હવે છોડી દો, બહુ થયું, માર પડશે. આ સુધી જે થયું તે થયું, હવે નહીં કરો. આ સુધરેલા લોકો તો કશું માનતા જ નથી, પોતાને બહુ ડાયા સમજે છે. સાહેબ ઓફિસમાંથી ઘરમાં આવે ને એટલે ઘરમાંથી પૂછવા જાય છે, આજે રાત્રે શું બનાવીશું? સાહેબ થોડો સત્સંગ કરે, કથા સાંભળે, ભગવાનના નામનો જપ કરે તો કઈ અક્કલ આવે. સત્સંગ ન કરે તો અક્કલ ક્યાંથી? આરામ ખુરશીમાં પડ્યા પડ્યા સાહેબ બોલે છે, ડુંગળીના ભજીયા થવા દો. આ સાહેબ બોલતો નથી, એના જીભમાં પેલી પૂતના બેઠી છે. જે વસ્તુ ખાવાની શાસ્ત્ર ના પાડે છે. આપણા ઋષિઓમાં વિશ્વાસ રાખજો. ઋષિઓએ જો નિયમ બનાવ્યા છે તે બહુ વિચારપૂર્વક બનાવ્યા. ડુંગળી છે, લસણ છે, ખાવાથી વાસના વધે છે અને તેથી ઋષિઓએ ખાવાની ના પાડી છે. સાદું ભોજન કરો, સાત્વિક ભોજન. ભોજન ભજનનું સાધન છે. જેનું ભોજન સાદું છે એ જ ભજન કરી શકે. આજકાલના લોકો ડાક્ટરમાં તો વિશ્વાસ રાખે છે, ડાક્ટર કહે કે આ ન ખાઓ તો ખાતા નથી. ઋષિઓમાં વિશ્વાસ. તમે બધા ઋષિઓના બાળક છો. ભારત દેશ ઋષિ મુનિઓનો દેશ છે. તમારો જન્મ કોઈ ઋષિના વંશમાં થયો છે. ઋષિઓમાં વિશ્વાસ રાખજો. આપણા ઋષિઓએ જે નિયમો બનાવ્યા છે તે બહુ વિચારપૂર્વક બનાવ્યા. કોઈને છેતરવા માટે શાસ્ત્રો લખ્યા નથી, સમાજને સન્માર્ગ બતાવવા માટે શાસ્ત્રો. પૂતના ઘરમાં આવે નહીં, પૂતના આંખમાં આવે નહીં, પૂતના જીભમાં આવે નહીં. બહુ સાવધાન રહે. પૂતના વાસના છે, વાસના ચૌદ જગ્યામાં રહેલી છે. વાસના રાક્ષસી છે.